Ahmedabad માં ભુવાના પ્રશ્નનો કાયમી નિરાકરણ આવે તે માટે હવે શહેરમાં ડ્રેનેજ ચેમ્બર પર ઊંચાઈવાળા વેન્ટિલેશન પાઇપ ઊભા કરાશે. દર ચોમાસામાં Ahmedabad શહેર ભુવા નગરી બની જાય છે. એટલું જ નહીં, ચોમાસા બાદ પણ ભુવાની સમસ્યા બનતી રહે છે. એવામાં હવે આ પ્રશ્નના કાયમી નિરાકરણ માટે ડ્રેનેજ ચેમ્બરમાંથી ગેસ બહાર નીકળી શકે એ માટે ઊંચાઈવાળા વેન્ટિલેશન પાઇપ ઊભા કરાશે. ઇજનેર વિભાગ પ્રમાણે રોડની નીચે પાઇપલાઇનમાં ભરાઈ જતા ગેસના કારણે દબાણ સર્જાઈ શકે છે અને રોડ તૂટવાની સ્થિતિ બને છે, જેના કારણે ગત વર્ષે શહેરમાં અઠ્ઠાણું જેટલા બ્રેકડાઉન થયા હતા. ભૂતકાળમાં પણ આ જ પ્રકારે વેન્ટિલેશન પાઇપ અસ્તિત્વમાં હતા, જેનો ઉપયોગ બંધ કરવામાં આવ્યો અને હવે તેને ફરીથી કાર્યરત કરાશે.
સીવેજની અંદર કેટલીક વાર ગેસ ઉત્પન્ન થતો હોય છે અને આ ગેસ બહાર ના નીકળી શકે તો પરિણામે ભૂવા પડવાની શક્યતા વધતી જાય છે. તો આજની સ્ટેન્ડિંગ કમિટીમાં થયેલી ચર્ચા મુજબ આ જે ગેસ ઉત્પન્ન થાય છે એ ગેસને હાઇટ ઉપર લઈ જઈ ત્રીસ પચાસ ફૂટનો જો પાઇપ મૂકવામાં આવે અને જો એને વાયુ આકાશની અંદર છોડવામાં આવે તો જમીનની અંદર રોડ ઉપર ભૂવા પણ પડે નહીં. તદુપરાંત જે લોકો ટ્રાફિક પસાર થતો હોય છે ત્યાંથી વાહનો દ્વારા, એ લોકોને પણ દુર્ગંધ મારે નહીં અને સ્વચ્છ હવા મળી રહે એ માટે આગામી સમયગાળા દરમિયાન આવા લોકેશન આઈડેન્ટિફાઈ કરવામાં આવશે અને એ જગ્યાએ આવા વેન્ટિલેશન પોલ ઊભા કરવામાં આવશે.